રાઈટ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું તમને મારું નામ ખબર જ છે. ચાલો અહીંયા આવી જાઓ, ફટાફટ આપણે ભણવાની શરૂઆત કરી દઈએ. રાઈટ, આપણે શું કરવાનું છે બોસ? NEETની અંદર તૈયારી કરવાની છે. ગળાની અંદર કોણ જોઈએ? સ્ટેથોસ્કોપ તો જોઈએ જોઈએ અને જોઈએ ને એના માટે બોસ જેટલી મહેનત કરવી પડે એટલી કરવાની થાય છે. આ બે વર્ષ લડી લેવાનું થાય છે બરોબરનું, હા કે ના? ચાલો શરૂઆત કરીએ છીએ. ખાદ્ય ઉત્પાદનમાં ઉન્નતીકરણ માટેની કાર્યનીતિમાં રોગ પ્રતિકારકતા માટેની પદ્ધતિઓ. એટલે મારે એવી વનસ્પતિ બનાવવાની છે કે જે રોગ પ્રતિરોધક હોય. કેવી હોય બાળકો? કેવી હોય? રોગ પ્રતિરોધક હોય. કેવી હોય? બોલો તો ખરા, તમે તો બોલતાય નથી, કેવા છો? રાઈટ, તો કે રોગ પ્રતિરોધક હોય. હવે એ વનસ્પતિ મારે બનાવવી હોય તો એના કયા કયા સ્ટેપ છે? શરૂઆતમાં ભણ્યા હતા એ જ સ્ટેપ છે. ભિન્નતાનું એકત્રીકરણ કરવાનું, શ્રેષ્ઠ જાતિ હોય એટલે શ્રેષ્ઠ જાત હોય એમાંથી પિતૃઓની પસંદગી કરવાની, એનું મૂલ્યાંકન કરવાનું, પરિરક્ષણ કરવાનું અને સૌથી છેલ્લે જાતિને ડેવલપ કરવાની. પહેલાં આદર્શ ખેતરમાં ઉછેરવાની, પછી ભારતના અન્ય ખેતરોની અંદર ઉછેરવાની, ઓછામાં ઓછી ત્રણ ઋતુ સુધી ઉછેરવાની અને પછી એનું માર્કેટાઇઝ કરવાનું, જો એ યોગ્ય રીતે બની હોય તો. અધરવાઇઝ ટ્રાયલ એન્ડ એરર, પાછી કોઈ ભૂલ છે ફરીથી નવી પદ્ધતિથી આખી પ્રોસેસ કરો અને ફરીથી રોગકારકોને ગોતો. કેમ કે પેઢી દર પેઢી આપણને સોએ એક એવી વનસ્પતિ મળી જશે કે જેની અંદર આપણે જે લક્ષણો જોઈ છે એ હશે અને ત્યાર પછી એનું કન્ટિન્યુઅસ શું કરતું રહેવાનું? સંવર્ધન કરતું રહેવાનું. તો સંવર્ધનનો હેતુ શું છે? પરંપરાગત ટેકનિક અથવા તો વિકૃતિ અથવા તો પરિવર્તિત સંવર્ધિત પદ્ધતિ દ્વારા આપણે શું કરવાની છે? એવી જાતને સિદ્ધ કરવાની છે કે જે શું હોય? રોગ પ્રતિકારક હોય. એટલે કે સંકરણની પદ્ધતિનો જ સંપૂર્ણપણે અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે. રાઈટ, પરંપરાગત સંવર્ધન પદ્ધતિની અંદર શું હતું? સંકરણ કરતા, અને એ સંકરણ કરીને જે જાતો મળે એમાંથી આપણે એની શું કરતા? પસંદગી કરતા. કેમ કે આપણને ખબર છે સંકરણની અંદર દર વખતે પિતૃઓમાંથી આપણે જોઈએ એ જ લક્ષણો ઉતરી આવતા નથી, તો એની જે જનરેશન છે એમાંથી જે શ્રેષ્ઠ છે એની આપણે મૂલ્યાંકન દ્વારા શું કરીએ છીએ? પસંદગી કરીએ છીએ. આ રોગ પ્રતિકારક મેળવવા માટેના ક્રમશઃ તબક્કાઓ તમને બધાને ખબર છે. સ્ટેપ નંબર એક, જનન રસની તારવણી કરવાની. સ્ટેપ નંબર બે, પસંદ કરેલા પિતૃઓનું સંકરણ. સ્ટેપ નંબર ત્રણ, સંકર જાતની પસંદગી અને એ પસંદગી થઈ ગયા પછી એનું મૂલ્યાંકન. એટલે ઉદાહરણ તરીકે મેં ફરીથી એક એ લીધું છે અને એક બી લીધી છે, બંને જાતને મેં શું કરી? પસંદ કરી. રાઈટ, બંનેની અંદર શું સૌથી બેસ્ટ? આપણે તો અહીંયા શું જોવાનું છે? રોગ પ્રતિકારકતા જોવાની છે. તો બંનેની રોગ પ્રતિકારકતાને મારે ભેગી કરવાની. એટલે હું અહીંયા શું કરાવીશ? તો કે સ્ટેપ નંબર ત્રણ શું? અરે સ્ટેપ નંબર બે, પસંદ કરેલા પિતૃ વચ્ચે સંકરણ. સંકરણ થશે, ફલન થશે અને ફલન થશે એના કારણે શું બનશે? નવી જાત બનશે. હવે આ નવી જાત ઘણી બધી બનશે, એમાંની કોઈ એક જાતને આપણે પસંદ કરશું કે જેની અંદર આપણા ઈચ્છિત લક્ષણો હશે, એ સંકર જાતની પસંદગી અને એનું શું કરશું આપણે? મૂલ્યાંકન, કે ભાઈ રોગ પ્રતિકારકતા સામે ટકે છે કે નહીં. જો ટકશે તો એવી જાતની આપણે શું કરશું? પરિરક્ષણ, અને ત્યાર પછી એની મુક્તિ. ક્લિયર થાય? અને એની મુક્તિ થયા પછી એનું આપણે શું કરી શકીએ? વેપારીકરણ કરી શકીએ. આવી ઘણી બધી જાતોને આપણે અહીંયા ડેવલપ કરી છે. તમારી ચોપડીની અંદર ટેબલ જોતા જશો એટલે તમને એ ટેબલ મળી જશે કે જેની અંદર આપણે ઘણી બધી વેરાયટી, ઘણી બધી જાત આપણે પેદા કરેલી છે. જાત એટલે વેરાયટી, એ આપણે ડેવલપ કરી છે. So this is the table of સંકર જાત. અલગ અલગ વનસ્પતિની અલગ અલગ જાત આપણે ડેવલપ કરી છે. કોની સામે લડવા માટે? રોગકારકો, સૂક્ષ્મ જીવો સામે લડવા માટે, રાઈટ? હા કે ના? જેના કારણે આ જાત પોષણ મૂલ્ય તો વધારે આપે છે, ખોરાક વધારે આપે છે, પણ રોગકારકો નથી લાગતા, એના કારણે ખેડૂતોને થતું નુકસાન પણ અટકી જાય છે. અને આ બધું ઘણી બધી પ્રોસેસ કર્યા પછી મળે છે. આ ટેબલ તમારે યાદ રાખવાનું છે, બોર્ડ માટે પણ ખરું, neet માટે પણ ખરું. કેવી રીતે યાદ રાખશો સર? યાદ નથી રહેતું. હું છું ને, હું તમને યાદ કરાવું. બહુ ઇમ્પોર્ટન્ટ ટેબલ છે, તમારે યાદ રાખવાનું છે અને તમને આવડવું પણ જોઈએ. તમને હું એમ કહું, આજે અત્યારે ભણાવી દઉં, પાંચ મિનિટ થશે તમને શોર્ટકટ કી આપતા. એકવાર શોર્ટકટ કી આપી દઉં, રાઈટ? આ લેક્ચર પતે એટલે મોઢે મોઢે તમે દોરી નાખજો, જોઈએ તમને કેટલું આવડે છે, રાઈટ? તો શરૂઆત કરીએ. તમને બધાને ખબર છે આપણા શરીરની અંદર લોહી હોય. હા સર, આને હું લાગે વળગે? કાંઈ લાગે વળગે નહીં, પણ લોહી હોય ને તો લોહીની અંદર કયા કયા કોષો હોય? ત્રણ કોષો હોય. કયા કયા બોલો? આરબીસી, રેડ બ્લડ કોર્પ્યુકલ્સ અથવા red blood cell, W B C, W B C એટલે વ્હાઇટ બ્લડ કોર્પ્યુકલ્સ અથવા વ્હાઇટ બ્લડ સેલ, અને પ્લેટલેટ્સ. ક્લિયર? આ બેમાંથી બેને ભૂલી જઈએ એટલે વધશે કોણ? તો કે ડબલ્યુબીસી. આ શબ્દ યાદ રાખજો, ડબલ્યુબીસી ની સીસી. શું યાદ રાખવાનું? હે સર, હું બોલ્યા? ડબલ્યુબીસી ની સીસી. શું યાદ રાખશો? ડબલ્યુબીસી ની સીસી, રાઈટ? તો આ ડબલ્યુ માંથી તમને યાદ રહી જાય વીટ. વીટ એટલે કોણ થાય? ઘઉં. બી ઉપરથી યાદ રહી જાય બ્રાસિકા. બ્રાસિકા એટલે કોણ? રાઈ. જો ચોપડીની અંદર english નામ આપ્યા છે એટલે આપણે એમાંથી શોર્ટકટ કી બનાવી છે. અને સી ઉપરથી તમને યાદ રહી જાય કોલીફ્લાવર. ફ્લાવર ઉપરથી શબ્દ જ ખબર પડી જાય કોણ? ફ્લાવર, રાઈટ? ફરીથી ડબલ્યુબીસી એની કોણ? તો કે એની સીસી. સીસી એટલે કાઉપી. કાઉપી એટલે કોણ? તો કે ચોળા. અને સી એટલે ચિલ્લી. અને ચિલ્લી એટલે તો તમને ખબર જ છે પનીર ચિલ્લી. તો એ ચિલ્લી એટલે શું થાય? મરચું, રાઈટ? તો તમારે ખાલી આ એક કાઉપીનો શબ્દ યાદ રાખવો પડશે, ચોળા. ક્લિયર? બાકી બધું તમને આવડી જશે. ફરીથી ડબલ્યુબીસી ની સીસી થઈ ગયું, હા કે ના? ફરીથી ડબલ્યુ બી સી ની હું સી સી, રાઈટ? અથવા ડબલ્યુ બી ટ્રિપલ સી, આવી રીતે પણ યાદ રાખી શકો. તમને આવડવું જોઈએ ટેબલ. તો આ બધા શું હતા? પાક હતા, ટ્રેડિશનલ પાક. એમાં આપણે સંકર જાત ડેવલપ કરી, એટલે નવી જાતને આવિષ્કાર કરી, ડેવલપ કરી. ક્લિયર? કેવી રીતે આ ડેવલપ થઈ?
તો તમને એના સ્ટેપ ખબર જ છે. જનન રસની તારવણી કરી, પસંદ કરેલા પિતૃઓ વચ્ચે સંકરણ કરાયું, સંકર જાતની પસંદગી અને મૂલ્યાંકન થયું, અને મૂલ્યાંકન થઈ ગયેલા પછી નવી જાતોનું પરિરક્ષણ કર્યું અને પછી એની મુક્તિ અને છેલ્લે એનું વેપારીકરણ કર્યું. તો આ રીતે આપણે ડેવલપ કરી છે. તો ઘઉંની એક જાત તમારે યાદ રાખવાની, જેનું નામ છે હિમગીરી. શું નામ છે? હિમગીરી. યાદ રહી જાય બધાને? આ એક યાદ રાખજો, હિમગીરી. ઘઉંની જાત. ઘઉંની જાત ક્યાં ઉગે? હિમાલય અથવા તો હિમ પર્વત ઉપર, ગિરી ઉપર, રાઈટ, શિખર ઉપર. એટલે તમને યાદ રહી જશે કોણ? હિમગીરી. એટલું ક્લિક કરજો. ઘઉં ક્યાં ઉગે? પર્વત ઉપર. તો શું કહેવાનું? હિમગીરી. બાકી બધી જે તમને જાત આપી છે ને એની અંદર જે તમને અહીંયા એના નામ આપ્યા છે ને એની આગળ, અથવા તો આને આમ બીજી રીતે પણ બોલી શકાય કે ભાઈ બે નામ આપ્યા છે તો એનું આગળનું જે નામ છે, રાઈટ, અટક જે છે, અથવા તો સાદી ભાષામાં જીનસ જે બોલીએ, એમાં બધામાં પૂષા છે, જોઈ લો. એટલે આમાં તમને એક વસ્તુ કોમન થઈ ગઈ, જાતની અંદર ખાલી વીટ ક્યાં ઉગે? તો કે હિમાલય, હિમાલય ઉપર અથવા તો હિમગીરી ઉપર, યાદ રહી જાય એટલે હિમગીરી. બાકી બધામાં આગળના નામ તમારે યાદ રાખવાના છે પૂષા, પૂષા, પૂષા. ઉષા નહીં હો ભાઈ, ઓય પૂષા. થઈ ગયા યાદ? બધામાં છે પૂષા? ઓકે, પાક્કું. તો આ શું થઈ ગઈ એની જાત. તમને હિમગીરી પૂછે એટલે સીધું કોણ? ઘઉં. બાકી પૂષા શબ્દ બધા માટે કોમન છે. ક્લિયર? જોજો, આમાંથી નાના નાના એમસીક્યુ રોકડિયા માર્ક બને, ચાર માર્ક બેઠા હોય NEETમાં આવો સવાલ પૂછ્યો હોય તો આવડવું જોઈએ. તો આ બધી પૂછા થઈ ગઈ. હવે તમારે આના ચાર નામ યાદ રાખવાના, એવું યાદ રાખવાનું, ચાર મિત્રો યાદ રાખવાના. કયા કયા? તો કે સ્વર્ણિમ, શુભ્રા, ફરીથી સ્વર્ણિમ, શુભ્રા, સ્નોબોલ, રાઈટ, અને કોમલ. કયા ચાર મિત્રો? સ્વર્ણિમ, શુભ્રા, સ્નોબોલ અને કોમલ. ફરીથી સ્વર્ણિમ, શુભ્રા, સ્નોબોલ અને કોમલ. ફરીથી સ્વર્ણિમ, શુભ્રા, સ્નોબોલ અને કોમલ, રાઈટ. અને પેલો સ્નોબોલ છે ને એના એના હાથ ઉપર કોમલનો કે ચિતરાવેલો છે, right, snowball, right, K one એટલે કે તું એક જ એમ. ક્લિયર થયું? સમજાય? ફરીથી ઘઉં માટેની કઈ જાત? હિમ. બાકી બધામાં શું લખશું? પૂષા. પૂષા એના માટે આપણે શું કહી દઈએ? એની અટક કહી દઈએ. ક્લિયર? ત્યાર પછી કેટલા મિત્રો? ચાર. સ્વર્ણિમ, શુભ્રા અને બીજું કોણ? સ્નોબોલ અને કોમલ. કોમલનું નામ કોણે લખાયું છે? બોલો બોલો બોલો, કોણે લખાયું? સ્નોબોલે. ક્યાં લખાયું? હાથ ઉપર. શું લખાયું? કોમલ એક જ, બીજું કોઈ ચાલશે નહીં. ક્લિયર અહીંયા સુધી બધાને સમજાય? અને આ ચારેય કોણ છે? સદાબહાર મિત્રો છે. કેવા મિત્રો છે? સદાબહાર મિત્રો છે. એ કાંઈ ખબર પડી? હા કે ના? ફરીથી, રાઈટ, ડબલ્યુબીસી ની સીસી અથવા તો W B triple C. Clear? ઘઉંની કઈ જાત? હિમગીરી. બાકી બધાની અંદર આગળ પૂષા. કયા ચાર મિત્રો? સ્વર્ણિમ, શુભ્રા અને બીજું કોણ આવે? સ્નોબોલ અને કોમલ, રાઈટ. સ્નોબોલે પોતાના હાથ ઉપર કોનું નામ લખાયું છે? કોમલનું. શું લખાયું? કે એક જ એમ, અથવા તો તું એક જ. ક્લિયર? હા કે ના? અને ચારે ચાર કેવા મિત્ર? સદાબહાર મિત્ર. હાલો, આ પતી ગયું. હવે આપણે અહીંયા આવીએ છીએ કે, કે આ પર્ટિક્યુલર જાત કોના માટે, કયા રોગ માટે પ્રતિકારક છે, રાઈટ?
તો પર્વત ઉપરથી પડે એટલે કે ગીરે તો શું થાય? વાગે ને ભાઈ, હા કે ના? એટલે હિલ, પર્વત એટલે આ હિમગીરી, અને એના ઉપરથી પડે એટલે એને શું થઈ ગયું? હિલ ઉપરથી પડે એટલે હિલ બંટ થઈ ગયું. બંટ એટલે વાગ્યું, રાઈટ? એટલે કે પર્ણ તથા કિનારીઓનો ગેરું, ઘઉંમાં થતો એક રોગ. સિમ્પલ છે, હા કે ના? કયો રોગ થાય તમને સમજાવી દીધું. હવે બીજું સ્વર્ણિમ. સ્વર્ણિમ શબ્દ ઉપરથી તમને યાદ રાખવાનું છે. સ્વર્ણિમ એટલે સુવર્ણ, સુવર્ણ એટલે કેવું હોય? પીળું. પણ એ પીળાની જગ્યાએ રોગ લાગે તો કેવું થઈ જાય? સફેદ. હે સર? હા, જો લોજિક લગાડું છું ખાલી તમને સમજાવવા માટે. સ્વર્ણિમ એટલે કેવું હોય? સુવર્ણ. સુવર્ણ એટલે પીળું, પણ પીળાની જગ્યાએ રોગ લાગે તો કેવું થઈ જાય? સફેદ. તો સફેદ ગેરું પૂછે તો તમારે કોને યાદ રાખવાનું? સ્વર્ણિમને. એટલે કોણ? પૂછા સ્વર્ણિમ. કોણ આવી ગયું? રાય આવી ગયું. ક્લિયર? હા કે ના? સમજાય? હવે સુબ્રા અને સ્નોબોલ, એમની અંદર શું થાય છે? તો કે એમની અંદર રોગ લાગે એટલે કે એની અંદર સડી જાય, એ લોકો સડી જાય તો શું થાય? કાળો સડો અથવા તો ફૂગનો કાળો સુકારો લાગે. ક્લિયર? એટલે સડવું એટલે રોટ. તો રોટ શબ્દ તમને દેખાય એટલે ફટાક દઈને કોની વાત કરવાની? ફૂગની. કોની અંદર થાય? સુબ્રા, સ્નોબોલ અને ફ્લાવર. ક્લિયર? અને એમાંય તે શબ્દ તમે સમજો તો પણ આવડે. ફ્લાવર, ફ્લાવર એટલે ફૂલ. ફૂલ કેવું થઈ જાય? સડી જાય. સડી જાય એટલે કાળું પડી જાય. હાલો, ક્લિયર? હા કે ના? સમજાય? હવે આવીએ છીએ આપણે કોમલ અથવા તો આપણે ચોળા. ચોળાની અંદર શું થઈ જાય? બેક્ટેરિયલ સુકારો. અને છેલ્લે મરચું. મરચાની અંદર તો તમને ખબર છે ચિલ્લી મોઝેઇક વાયરસ એટલે સી એમ વી, અને આવી રીતે પણ બોલાયો સી એમ વી. એવી રીતે ટોબેકો મોઝેઇક વાયરસ એટલે એને કહેવાય ટી એમ વી. અને લીફ કર્લ એટલે પર્ણનું વલન થઈ જાય. આખું ટેબલ આવડે? ફરીથી રિપીટ કરાવી દઉં. શું કીધું મેં? ડબલ્યુ બી સી ની સીસી. ડબલ્યુ એટલે વીટ, બી એટલે બ્રાસિકા, સી એટલે કોલીફ્લાવર. ની સીસી, સીસીની અંદર પહેલું કાઉપી અને બીજું આપણે શું કીધું હતું? ચીલી. ચીલી એટલે કોણ? મરચું. જાત તમને આવડે છે ઘઉંની હિમગીરી, હિમગીરી ઉપરથી પડે તો વાગે એટલે હિલબંટ. પછી બધામાં પૂષા, ચાર મિત્રો, સ્વર્ણિમ, શુભ્રા, સ્નોબોલ અને કોમલ, રાઈટ? કોમલનું નામ કોણે કોણે લખાવેલું? સ્નોબોલે. ક્યાં લખાવેલું? હાથ ઉપર. હું લખાવેલું? કેવલ. હાલો, આવડી જાય, સમજાય? અને ચારે ચાર કેવા મિત્રો છે? સદાબહાર મિત્રો છે. ચાલો આગળ વધીએ આપણે. હિલબંટ, પછી સ્વર્ણિમ કેવો હોય? સુવર્ણ, પણ રોગ લાગે તો કેવો થઈ જાય? સફેદ, રાઈટ? શુભ્રા અને સ્નોબોલ કેવા થઈ જાય? સુકાઈ જાય. શુભ્રા, સ્નોબોલ સુકાણા એટલે એની અંદર રોગ લાગે કાળો ગેરું. ક્લિયર? પછી કોમલ જે છે એમાં બેક્ટેરિયાનો સુકારો થયો અને સદાબહાર જે છે એમાં મોઝેઇક વાયરસનો ઇફેક્ટ. એટલે આ બધાની સામે આપણે એવી જાત ડેવલપ કરી છે કે જેને આવા રોગો નથી લાગતા અથવા તો આ રોગો સામે એ પ્રતિકારક છે. એટલે કે પૂષા સદાબહારની અંદર ક્યારે પણ ટોબેકો મોઝેક વાયરસનું શું કહેવાય રોગ લાગતો નથી, અથવા તો સમજી લો કે પૂષા સ્વર્ણિમમાં સફેદ ગેરું ક્યારેય પણ લાગતો નથી. તમને ખબર છે ને રાઈની અંદર આવતા સફેદ ટપકા, રાઈટ, આલ્બ્યુગો નામની ફૂગ ખબર છે કે નહીં? રાઈ પર થતી પરોપજીવી, તો એ પણ અહીંયા નહીં થાય. હલો, સમજાય છે તમને? તો આ બધા રોગો સામે આપણને શું મળે છે? રક્ષણ મળે છે. ક્લિયર? અચ્છા, આ રાઈવાળી વાત ક્યાં લખેલી છે?
અગિયારમા ધોરણના ચેપ્ટર નંબર બે ની અંદર. ઓકે, આગળ વધીએ છીએ આપણે. હવે વાત કરીએ છીએ રોગ પ્રતિકારકતા સામે ચેલેન્જીસ શું ઊભી થાય છે. તો પહેલી વસ્તુ, કોઈ એક પાકને તેની ટ્રેડિશનલ જાત કે તેની સંબંધિત જંગલી જાતોના હાજર કે ઓળખાયેલા જનીનની સંખ્યા કેવી હોય? તો કે બોસ, એ સંખ્યા તો આપણી પાસે સીમિત હોય. મારે કોઈ રોગકારક બનાવો, નવા રોગકારક બનાવો, નવી સંકર જાત બનાવી, તો તકલીફ આ છે કે મારી પાસે જનીનની સંખ્યા કેવી છે? સીમિત. એટલે દર વખતે જરૂરી નથી કે મારી પાસે રોગકારક જનીન મળે જ, કેમ કે એની અંદર આખો જે જનન રસ છે એના જે ઓળખાયેલા જનીન છે એમાં કોઈ રોગ પ્રતિકારક જનીન જ ન હોય, રોગોની સામે લડતું જનીન જ ન હોય, તો આપણે એ રોગકારક અથવા તો રોગ પ્રતિકારક સજીવ અથવા તો નવી જાત ડેવલપ કરી શકતા નથી. જનન રસની અંદર કોઈ જનીન જ એવું નથી તો ડેવલપ નહીં થાય. રોગ પ્રતિકારકતા સામે વનસ્પતિમાં આપણે ધારો કે જનીન નથી મળતું તો એમાં શું પ્રેરવી પડે છે? વિકૃતિ પ્રેરવી પડે છે. લક્ષણોને ઓળખી ઈચ્છિત જનીનો મેળવી શકાય, એટલે એમાં વિકૃતિને પ્રેરીને આપણે શું પેદા કરી શકીએ? ઈચ્છિત જનીન. ઉદાહરણ તરીકે મેં તમને ગામા રેઝ વાળી વાત કરી હતી કે ભાઈ સોનારા સિક્સટી ફોર ઉપર એમ એસ સ્વામીનાથને ગામા રેઝ નાખી વિકૃતિ પ્રેરી અને એમાંથી શરબતી સોનારા નવી જાતને ડેવલપ કરી. એવી રીતે પણ આપણે રોગ પ્રતિકારક સજીવને બનાવી શકીએ. અને ત્યારબાદ સીધું જ બહુગુણન પ્રેરી શકાય અને ત્યાર પછી એનો ઉપયોગ સીધો સંવર્ધન માટે કરી શકાય છે. અહીંયા બહુવાન નહીં, બહુગુણન, આવો શબ્દ યાદ રાખજો. ક્લિયર? ઉદાહરણ તરીકે અહીંયા મેં લખ્યું છે soma clonal variant, soma clonal variant variant. Clear? યાદ રહી જશે, હા કે ના? અને જીનેટિક એન્જિનિયરિંગની મદદથી આપણે આપણે સમજવું જરૂરી છે કે જે મુવમેન્ટ પર આપણે સીધે સીધું શું નથી કરી શકતા, સંવર્ધન નથી કરી શકતા વનસ્પતિનું, તો ત્યાં આપણે જીનેટિક એન્જિનિયરિંગનો ઉપયોગ કરીને ચોક્કસ પ્રકારના જનીનને આપણે એ પ્લાન્ટની અંદર એડ કરીએ, નાખીએ અને એને રોગ પ્રતિકારક બનાવીએ. રાઈટ? અગિયારમા ચેપ્ટરની અંદર, બારમા ધોરણની અંદર, બાયોટેકનોલોજીની અંદર આપણે જીનેટિક એન્જિનિયરિંગની ડિટેલમાં વાત કરશું કે ભાઈ વનસ્પતિની અંદર બહારથી આપણે ઈચ્છિત લક્ષણોવાળા જનીનને નાખીને પણ એને રોગકારકો સામે શું કરી શકાય છે? કેપેબલ બનાવી શકાય. ઉદાહરણ તરીકે B T cotton, right? Bacillus thuringiensis નામના કીટક સામે શું કરે છે? અરે સોરી, કીટક નહીં પરંતુ બેસિલસ થુરન્જેન્સિસ નામના બેક્ટેરિયા, રાઈટ? એ બેક્ટેરિયામાંથી એક ચોક્કસ પ્રકારનું જનીન લીધું, વનસ્પતિમાં નાખ્યું કે જે કીટ પ્રતિરોધક છે, એટલે એમની ઉપર આવતા ચોક્કસ પ્રકારના કીટકો બોલવમ્સ, રાઈટ, એની સામે બીટી પોતેના પોતાના શરીરમાં ચોક્કસ પ્રકારનું દ્રવ્ય બનાવે, એટલે કે કપાસ પોતે હવે બીટી જેવા લક્ષણો ધરાવે, કેમ કે બીટીમાંથી જનીન ક્યાં નાખ્યું? કપાસમાં. એટલે એ એ કપાસને આપણે શું કીધું? બીટી કોટન, જીનેટિક એન્જિનિયરિંગની મદદથી. અને હવે એ પોતે કોની સામે લડવા માટે તૈયાર છે? બહારથી આવતા બોલવમ સામે. એટલે બોલવમ જે પાંદડા ખાઈ જતા, એ એ જે વનસ્પતિને નુકસાન કરતા, એની સામે બોલવમને એક પંચ મારશે અને બોલવમને પાડી દેશે. તો આપણે એને જીનેટિક એન્જિનિયરિંગ દ્વારા એવો પ્લાન્ટ ડેવલપ કર્યો કે બહારથી આવતા આ કીટકોને પાડી દેશે, હવે એ વનસ્પતિને નુકસાન કરી શકશે નહીં. ચાલો, ક્લિયર થાય અહીંયા સુધી, હા કે ના? તો એ કામ આપણે લીધું. હવે ઉત્પરિવર્તન વિકૃતિ, મ્યુટેશન. વિકૃતિ એટલે શું? હ્યુગો દ વ્રીસ જેણે આ મ્યુટેશનની વાત કરી હતી કે ભાઈ અચાનક સંતતિની અંદર આવતો બદલાવ, રાઈટ, જીનેટિક બદલાવ પણ અચાનક આવ્યો તો આપણે એને શું કહીશું? વિકૃતિ કહીશું. વિકૃતિ જે છે એ કૃત્રિમ રીતે પણ કરી શકાય છે. કેવી રીતે? મનુષ્ય દ્વારા વનસ્પતિની અંદર વિકૃતિ પ્રેરે, ઉદાહરણ તરીકે પેલા ગામા રેઝની મદદથી, અને એના જીનેટિકની અંદર, જીન્સની અંદર બદલાવ લવાય જે પોઝિટિવ હોય તો આપણે એનો ઉપયોગ ફર્ધર સંવર્ધનની અંદર કરી શકીએ. તો આ વિકૃતિ કેવી રીતે લાવવાની છે? તો કે રસાયણો દ્વારા અથવા વિકિરણો દ્વારા, રાઈટ. ઉદાહરણ તરીકે ઇથાઇલ મિથેન સલ્ફોનેટ, રાઈટ. અને આ આ આ તમારે યાદ રાખવાનું છે, કેમ કે ચોપડીની અંદર આની વાત લખેલી છે, ઇથાઇલ મિથેન સલ્ફોનેટ અથવા તો સલ્ફોનિલ, રાઈટ. તો આ પોઈન્ટને તમારે યાદ રાખવાનું કે જે ચોક્કસ પ્રકારનું રસાયણ છે કે જેના કારણે આપણે વનસ્પતિની અંદર શું પ્રેરી શકીએ છીએ? વિકૃતિ પ્રેરી શકીએ અને ઈચ્છિત લક્ષણો આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે ઈચ્છિત લક્ષણો આવ્યા કે નહીં, વનસ્પતિની અંદર આ રસાયણની ઇફેક્ટ તો આપી દીધી, પણ એના કારણે ઈચ્છિત લક્ષણો આવ્યા કે નહીં એના માટે ફરીથી આપણે શું કરવું પડે? પસંદગી અને મૂલ્યાંકન. ઉદાહરણ તરીકે મેં તમને ગામા રેઝની વાત કરી, તો ગામા રેઝની ઇફેક્ટ તો આપી દીધી, પણ એનો મતલબ જરૂરી નથી કે ગામા રેઝના કારણે લક્ષણો આપણે જોઈએ ઈચ્છિત જ આવશે. જો આવશે તો એનું પસંદગી અને મૂલ્યાંકન થશે, જો લક્ષણો નહીં આવે તો એ વનસ્પતિના એક્સપેરિમેન્ટને ફેલ કરવામાં આવશે, નવો એક્સપેરિમેન્ટ કરવામાં આવશે, રાઈટ. પસંદગી અને મૂલ્યાંકન દ્વારા આપણે ઉત્પરિવર્તન ધરાવતી વિકૃતિવાળા સંવર્ધિત જાતને પેદા કરી શકીએ છીએ. ઉદાહરણ તરીકે મગની અંદર આપણે કોને યલો મોઝેઇક વાયરસની સામે રક્ષણ કરતું એક ઉત્પરિવર્તિત વિકૃતિના કારણે મગ પેદા કર્યા કે જે યલો મોઝેઇક વાયરસની સામે રક્ષણાત્મક થયા અથવા તો રક્ષણાત્મક જાત આપણને પેદા થઈ. ક્લિયર થાય છે હા કે ના? જેમ કે કે પાવડરી મિડબ્લુ જે ફંગસ છે એની સામે રક્ષણ મેળવવા માટે આપણે તૈયાર કરી. દેખાય છે તમને અહીંયા? તો કે મગની અંદર જે પેલું દેખાય ને, રાઈટ, મોઝેઇક વાયરસ, હું વ્હાઇટ કલરનું માર્કર લઉં એટલે તમને ખ્યાલ આવે. તો એની સામે રક્ષણ મેળવવા માટે આપણે આ રીતે ઉત્પરિવર્તિન ધરાવતી વિકૃતિ કરી અને એના કારણે આપણે અલગ પ્રકારની જાતને ડેવલપ કરી, રાઈટ. પણ એ જાતને ડેવલપ કરવા માટે પસંદગી અને મૂલ્યાંકન તો બોસ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો, ક્લિયર થયો આ પોઈન્ટ. તેમ છતાં ઘણી વનસ્પતિની કૃષિજન્ય જંગલી જાતો છે કે જેની અંદર પ્રતિરોધક લક્ષણો ધરાવે, રાઈટ, પરંતુ એની ઉત્પાદકતા કેવી છે? ઓછી છે. ફરીથી ઘણી કૃષિજન્ય એટલે કે કૃષિ માટે ઉપયોગી હોય એવી જંગલી જાતો પણ છે, પણ આ જંગલી જાતોની અંદર પ્રતિરોધકતાનું પ્રમાણ કેવું છે? વધારે છે, પરંતુ એનું ઉત્પાદન કેવું છે? ઓછું છે. તો પણ નહીં ચાલે. મારે તો બે લક્ષણ એક સાથે છે, પ્રતિરોધક પણ હોવા જોઈએ, લડવા પણ જોઈએ અને એની સાથે ઉત્પાદકતા પણ બેસ્ટ હોવી જોઈએ. તો એના માટે મારે શું કરવું પડે? આથી આપણે પ્રતિરોધક જાતમાંથી ઉચ્ચ ઉત્પાદકતા ઉત્પાદકતાવાળી જાતને શું કરવાની છે? ડેવલપ કરવાની છે. એટલે નવી સંકર જાત આપણે બનાવવાની છે. એટલે આપણે શું કરીએ? આ પ્રતિરોધકતાવાળા જનીનને ઉચ્ચ ગુણવત્તા અથવા તો ઉચ્ચ ઉત્પાદકતાવાળી જાત સાથે શું કરાવી શકીએ? સંકરણ કરાવીએ, અથવા તો એ જનીનને આપણે ઉચ્ચ ઉત્પાદકતા ધરાવતી જાતની અંદર પ્રવેશ કરાવીએ. ઉદાહરણ તરીકે ભીંડામાં યલો મોઝેઇક વાયરસ સામે એટલે કે આ રોગ સામે પ્રતિરોધકતા મેળવવા માટે જંગલી જાતિમાંથી આવા જનીનોને, એટલે જંગલી જાતિની અંદર કયા જનીનો હશે? પ્રતિરોધકતા માટેના, એ જનીનોને લીધા અને એ જનીનો કોની સામે પ્રતિરોધકતા? યલો મોઝેક વાયરસ સામે. એવા જનીનોને લઈને આપણે ઉચ્ચ ઉત્પાદકતા ધરાવતી ભીંડાની જાતની અંદર નાખી દીધા, એટલે કે એને તબદીલ કરવામાં આવે છે અને એમાંથી આપણે એસ્ક્યુલેન્ટ અથવા તો એ એસ્ક્યુલેન્ટની નવી જાત શું કરી આપણે પ્રાપ્ત કરી અને આને બોલાય છે પરભાણી ક્રાંતિ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તમને પૂછાય છે, પરભાણી ક્રાંતિ શું છે? તો આપણે એની અંદર રોગ પ્રતિકારકતાના જંગલી જાતમાંથી જનીનો લીધા, ઉચ્ચ ઉત્પાદકતા ધરાવતી જાતની અંદર એ જનીનો દાખલ કર્યા અને એના કારણે નવી સંકર જાત પેદા કરી, એને કહેવાય છે પરભાણી ક્રાંતિ. કોની અંદર પરભાણી ક્રાંતિ જોવા મળે? ભીંડાની અંદર. એનું આખું જે જાત બની નવી જાત, એને આપણે શું કીધું? એ એસ્ક્યુલેન્ટની નવી જાત ડેવલપ કરી. ક્લિયર? તો આ આખો ટોપિક તમારા માટે પરભાણી ક્રાંતિનો છે, યાદ રાખજો, રાઈટ? હવે કીટકો સામે પ્રતિરોધકતાના વિકાસ માટે આપણે વનસ્પતિનું સંવર્ધન, તો આગળ રોગકારકો માટે ભણ્યા એવી જ રીતે મારે અહીંયા નવી જાતિ ડેવલપ કરવી છે. કોના માટે કરવી છે? કીટકો માટે કરવી છે. એટલે કે એવી જાતિ હું ડેવલપ કરીશ, એવી સંકર જાત બનાવીશ કે જે કોની સામે લડતી હશે? કીટકો સામે લડતી હશે, કીટકોને આવવા નહીં દે. હવે એના માટે તે સ્ટેપ તો એના જ રહે, જનનરસનું સંગ્રહણ કરવું, પિતૃઓની પસંદગી કરવી, એનું મૂલ્યાંકન કરવું, એનું પરિરક્ષણ કરવું, છેલ્લે મુક્તિ કરવી અલગ અલગ આદર્શ ખેતરમાં, ત્યાર પછી અલગ અલગ ખેતરની અંદર ત્રણ ઋતુ સુધી, ને પછી એનું વેપારીકરણ કરવું અને ખેડૂતોને એ પાક આપવો, રાઈટ? ખેડૂતો એને ખરીદશે અને ઊંચી ઉત્પાદકતાવાળી ખેતી કરશે. હા કે ના? ક્લિયર થાય તમને? વનસ્પતિઓની અંદર કીટ પ્રતિરોધકતા, રાઈટ? ઉદાહરણ તરીકે બાહ્યાકાર રીતે હોય, બાહ્યાકાર રીતે એટલે પોતાના શરીરની અંદર કોઈ એવા ચોક્કસ પ્રકારના ભૌતિક વસ્તુ કે ઘટકોનું નિર્માણ કરે, કાંટાનું નિર્માણ કરે, જેના કારણે હવે એ કોણ ન આવે, બહારથી કીટકો ન આવે, રાઈટ? બીજું લખ્યું છે જૈવ રાસાયણિક કે દેહધારણ, પોતાના પર્ણની અંદર કોઈ એવા ચોક્કસ પ્રકારના દ્રવ્ય બનાવે જેના કારણે પહેલા કીટક ખાધું હતું આખું પર્ણ ખાય, બીજી વખત કીટક ખાય તો એ દ્રવ્ય એના માટે ઝેર સ્વરૂપ હોય, જેના કારણે એ મરી જાય, અથવા તો કીટકોને આ પર્ણના ગુણધર્મ બદલવાને કારણે હવે એ વનસ્પતિ પર ન બેસે. કેટલીક વનસ્પતિમાં રોગમય પર્ણો હોય કે જે કીટકોની સામે શું કરતા હોય? પ્રતિકાર કરતા હોય, રાઈટ? કપાસની અંદર જેસિડ સામે ઉદાહરણ તરીકે આ પોઈન્ટ યાદ રાખજો, ક્વેશ્ચન પૂછાય છે. જેસિડ્સ કોણ છે? એક ચોક્કસ પ્રકારના કીટક. ઘઉંની અંદર ધાન્ય પર્ણ અથવા તો એની અંદર જોવા મળતા ભૃંગ કીટકો સામે પ્રતિરોધકતા માટે વિશિષ્ટ પ્રકારને કારણે સેમ શોટ સેમ સો ફ્લાય અથવા તો સો ફ્લાઇસ, આ ટાઇલ્સ નથી, ફ્લાઇસ પાસે ન જાય, બોલો, રાઈટ? એટલે કે સો ફ્લાઇસ જે છે એ ઘઉંની અંદર ચોક્કસ વિશિષ્ટ પ્રકારને કારણે એ હવે એની પાસે નથી જાતી. એટલે આપણે એક એવી નવી જાત ડેવલપ કરી જેની અંદર વિશિષ્ટ પ્રકારનું નિર્માણ થયું અને એ નિર્માણને કારણે પહેલાં સો ફ્લાય સામેથી જાતી હતી, હવે એ જાતી નથી, રાઈટ? એટલે એની પાસે પણ જાય નહીં. ક્લિયર થાય છે? એવી કપાસની જાત જે લીસા પર્ણ ધરાવે, રાઈટ? અને મધુરસ વિહીન હોય અને એના કારણે એની પાસે કોણ ન જાય? બોલવર્મ્સ જાતા નથી. બોલવર્મ્સ કોણ છે? એક પ્રકારના કીટક છે કે જે પહેલા ઢહળી ઢહળીને કોની પાસે જતા? કપાસની પાસે. પણ હવે આપણે એવી જાત ડેવલપ કરી કે જેમાં પર્ણ કેવા આવ્યા? લીસા આવ્યા. અને બીજું એની અંદર શું થઈ ગયું? જૈવ રાસાયણિક દેહધાર્મિક ફેરફાર, મધુરસ વિહીન, જેના કારણે બોલવર્મ હવે કપાસની પાસે જાતા નથી. નથી મજા આવતી, નથી જાતા, હવે કોઈ બીજાને પકડશે. સમજ રહ્યો હો? હા કે ના? ક્લિયર થયું? ચાલો, ઓકે. મકાઈની અંદર ઉચ્ચ એસ્પાર્ટિક એસિડના પ્રમાણને કારણે, રાઈટ, બીજું નાઇટ્રોજન અને શર્કરાનું ઓછું પ્રમાણ, અને એના કારણે થઈને પ્રકાંડ ભેદકો અથવા તો કોન બેરર સામે શું સર્જે છે? પ્રતિરોધકતા સર્જે. પ્રકાંડ ભેદકો એટલે પ્રકાંડને કોરીને ખાઈ જાય. ક્લિયર થાય તમને? હા કે ના? તો એની સામે શું સર્જે? પ્રતિકારકતા સર્જે. કીટ પ્રતિકારકતા જાતો બનાવવા માટે સેમ સૌથી પહેલા જનનરસને કલેક્ટ કરવાનું, પિતૃઓની પસંદગી અને સંકરણ કરવાનું, ત્યાર પછી જે નવી જાત અથવા તો નવી સંકર જાત બને છે એની અંદર મૂલ્યાંકન અને પસંદગી કરવાનું, રાઈટ, પરિરક્ષણ કરવાનું અને સૌથી છેલ્લે એની મુક્તિ કરવાનું. ચાલો, ક્લિયર થયું તમને અહીંયા સુધી? સમજાય છે? હા કે ના? મકાઈવાળો પોઈન્ટ યાદ રાખજો કે ભાઈ એની અંદર ઉચ્ચ એસ્પાર્ટિક એસિડ અને નાઇટ્રોજન અને શર્કરાનું ઓછું પ્રમાણ, રાઈટ, તો એની સામે આપણે શું કરીએ છીએ? એવી જાતને ડેવલપ કરીએ છીએ કે જે ઉત્પાદકતા પણ હોય, રોગ પ્રતિકારકતા પણ હોય, અને આ કોન બોરર સામે, કોની સામે? કોન બોરર નામના કીટકોની સામે શું સર્જી શકે? પ્રતિરોધકતા સર્જી શકે. એવા આપણે જાતો બનાવીએ છીએ. હવે આ કોન બોરર કોણ છે? તો કે એ પ્રકાંડ ભેદક છે. આ પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે. હવે અહીંયા ફરીથી ટેબલ નંબર બીજું આવે છે. તમારી ચોપડીની અંદર આ ટેબલ છે, આને તમારે યાદ રાખવાનું છે. કેવી રીતે યાદ રાખશો? તમને ઇઝી છે, એમણે આવડી જશે, રાઈટ? આમાં તો પહેલામાં શું રાખ્યું હતું? ડબલ્યુ બી સીની સીસી. અહીંયા તમારે શું યાદ રાખવાનું? તો તમારે યાદ રાખવાનું B F O, U F O હોય એની જગ્યાએ શું બોલવાનું? B F O, right? Best friend forever, right? ચાલો યાદ રહે, બે બીજું કાંઈ નહીં હો. બી એફ ઓ એટલે B for brassica, F for flat beans અને ઓ ફોર ઓકરા. ઓકરા શબ્દ કોના માટે વપરાય? ભીંડા માટે. હવે એની બધી જાતમાં અટક તો તમને ખબર પડી કે પૂસા, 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 પૂસા અને પૂસા, રાઈટ? ક્લિયર? હા કે ના? પાક્કું? હવે અહીંયા બીજી ટ્રીક તમારે યાદ રાખવાની, તો કે અહીંયાથી શરૂ કરવાની. ગૌરવ સેમેસ્ટર બે અને સેમેસ્ટર ત્રણમાં સવાણીની એ ફોર શીટ લઈ આવ્યો. ફરીથી ગૌરવ સેમેસ્ટર ટુ અને સેમેસ્ટર, ગૌરવે બારમું પાસ કરીને એમબીબીએસના કોલેજના સેમેસ્ટર ફાઇવમાં છે અને હવે એને યાદ આવે છે કે ભાઈ મેં સેમેસ્ટર ટુ અને સેમેસ્ટર થ્રીમાં શું કર્યું હતું? સવાણીની, સવાણી હશે કોઈ એની ફ્રેન્ડ કોલેજની અંદર, તો સવાણીની એ ફોર શીટ શું કરી હતી? મેં લઈ લીધી હતી, રાઈટ? યાદ રહે, ગૌરવે સેમેસ્ટર ટુ અને સેમેસ્ટર થ્રીમાં સવાણીની શું લઈ લીધી હતી? એ ફોર શીટ લઈ લીધી. એટલે તમને આખી પોઈન્ટ યાદ રહી જશે. કયા કીટકો સામે પ્રતિરોધક છે? તો તમારે યાદ રાખવાનું, પૂષા ગૌરવ એફિડ્સની સામે. કોની સામે? એફિડ્સ, રાઈટ? જ્યારે ચપટા કઠોળ સેમ ટુ અને સેમ થ્રી એ જેસિડ અને એફિડ્સ આ બંને સામે શું છે? પ્રતિરોધક. અને આ બંને શું છે? દોસ્તાર, જય અને વીરુ. જેસિડ અને એફિડ્સ ભેગા મળીને કોને ખાય? ફળને ખાય. અને કોને કોતરે? પ્રકાંડને કોતરે. ક્લિયર થઈ ગયું? એટલે આ બધા એફિડ અને જેસિડ બે, ત્રીજું ફળ ભેદક એટલે ફ્રૂટ બોરર અને પ્રકાંડ અને ફળ ભેદક. ક્લિયર થાય છે યાદ? ઓકે, સો ટકા. તો નાનકડું અમથું ટેબલ છે, તમારે યાદ રાખવાનું છે. આ કીટ પ્રતિરોધક છે. સુધારેલા ખાદ્ય ગુણવત્તા માટે વનસ્પતિનું સંવર્ધન. શું જોઈએ છે આપણે? સુધારેલી ખાદ્ય ગુણવત્તા માટે વનસ્પતિનું સંવર્ધન, રાઈટ? મેં તમને કીધું એ પ્રમાણે ગમે એટલી વનસ્પતિમાં ખાદ્ય ગુણવત્તા વધારશો, સૌથી મોટી તકલીફ જે છે એ છે વસ્તી, પોપ્યુલેશન જેટલું વધતું જશે એની સામે આપણે નવી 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 જાત ડેવલપ કરવી પડશે, જે ઉત્પાદકતાની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હોય, રોગ પ્રતિકારકતાની સામે શ્રેષ્ઠ હોય, એ તાણ પ્રતિરોધક હોય અથવા તો કીટ પ્રતિરોધક હોય, જેના કારણે ઉત્પાદન વધશે. કેમ કે હવે જમીનનું પ્રમાણ ઓછું થઈ રહ્યું છે, કેમ કે બધી જગ્યાએ Shri Shri two B H K, three B H K flat આવી રહ્યા છે, રાઈટ? વસ્તી વધી રહી છે, ખેતીનું પ્રમાણ ઘટી રહ્યું છે, તો ઓછા ભાગની અંદર પણ ખેતીનું પ્રોડક્શન આપણે વધારવું પડશે. And that's the challenge that we face right now. તો એની સામે આપણે કોઈક ને કોઈક પગલાં લેવા પડશે. તમને કદાચ ખબર હોય તો ભારતની અંદર પણ આ તો નાનો આંકડો લેખો છે, આના કરતાં પણ વધારે લોકો ભૂખમરાથી અથવા તો માલ ન્યુટ્રિશન, માલ ન્યુટ્રિશન અગિયારમું ધોરણ ચેપ્ટર નંબર સોળ, કુપોષણના શિકારો છે, રાઈટ? મરાસમસ તમને બધાને જ ખબર છે, ક્વોશિયોરકોર, રાઈટ? કોના કોના કારણે થાય? તો આપણા શરીરની અંદર આવશ્યક જે લઘુ પોષક તત્વો છે, આ લઘુ પોષક તત્વની સાથે સાથે તમને બધાને ખબર છે ચોક્કસ પ્રકારના વિટામિન જોશે, ચોક્કસ પ્રમાણમાં કાર્બોદિત જોશે, ચોક્કસ પ્રમાણમાં પ્રોટીન જોશે, જોશે કે નહીં? હા કે ના? ચોક્કસ પ્રમાણમાં ચરબી પણ જોશે, કાર્બોદિત પણ જોશે, પ્રોટીન જોશે, વિટામિન જોશે, લઘુ પોષક તત્વો જોશે. આ બધી જ વસ્તુ શરીરને એની પર્યાપ્ત માત્રામાં અથવા તો આવશ્યકતાની માત્રામાં જરૂરી છે. જો આ એને નહીં મળે તો એમના શરીરની અંદર ઉણપ થશે અને ઉણપના કારણે શરીરમાં રોગ થશે. ઉદાહરણ તરીકે આયર્નના કારણે વિટામિન એ, આયોડિન અને ઝિંક એના શરીરમાં જોઈએ. જો આ બધી જ વસ્તુનો અભાવ હશે તો એમના શરીરની અંદર જીવનકાળમાં, એમના શરીરની અંદર તો તકલીફ થશે, એમના જીવનકાળમાં ઘટાડો થશે અને એની માનસિક ક્ષમતા પણ મિત્રો શું થશે? ઘટશે. This is the very important મિત્રો, તમારે આને યાદ રાખવાનું છે, સમજવાનું છે. એટલે ખેતી એ એક રિસર્ચનો વિષય છે, કન્ટિન્યુઅસ એમાં બદલાવનો વિષય છે અને એની સાથે સાથે ક્યાંક ને ક્યાંક આજે આપણે આપણી ગવર્મેન્ટને આખી પૃથ્વીએ સમજવું પડશે, વસ્તીને લિમિટમાં કાબૂમાં રાખવી, રાઈટ? હું અને તમે તો સમજી શકીએ કેમ કે આપણે સાયન્સના સ્ટુડન્ટ છીએ, રાઈટ? બાકી બધા બાળકોને સમજવાની, સમજાવવાની જવાબદારી આપણી આપણી છે. કેમ? કેમ કે આપણે પણ એક સમાજનો ભાગ છીએ, તો આપણી પણ એ ફરજ બને કે લોકો સુધી આ મેસેજને લઈ જઈએ અને ક્યાંક ને ક્યાંક રિસર્ચને એ શ્રેષ્ઠતા પર લાવીએ કે જેના કારણે ખેતીની અંદર હજી નવી ક્રાંતિ આવે. કોને ખબર છે, આગલા હરિત ક્રાંતિના પ્રણેતા તમારામાંથી કોઈ એક હોય. ક્લિયર?
So that's it. આપણે અહીંયા સુધીની વાત કરી. હવે પછીના બે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બાકી છે, એને નેક્સ્ટ લેક્ચરમાં લેશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય Shri Krishna. Thank you so much. અલવિદા મિત્રો.